तुमको चाहा तो क्या ये हो गया, तुम जो हो मेरे तो जीना हसीन है. લે, આ તો જાનવી જાય. હાય જાનવી.
હાય, કેમ છો?
મજા મજામાં. કઈ સાઈડ ગઈ હતી આ નિકોર?
પાર્લરનું કહેવા ગઈ હતી. પાર્લરનું કહું રવિવારે આવવું જોશે ને તો કઈ આવું, પછી હું કહું વારો નહીં આવે એટલે.
હા, તૈયારી હાલવા માંડી કા? હું જાતો તો મમ્મી કામ ચીંધું હતું ને તી.
હા, સરસ લ્યો. શું અંકલ આંટી મજામાં ને ઘરે?
હા, મજા મજામાં. હાલો, ક્યાં સુધી જાવું છે? તો મૂકી જાવ હાલ તને.
ના, બસ ઘરે જ જાવું તું હવે, બીજે ક્યાંય જાવું નથી. બસ અહીં બાજુમાં કીર્તિ મેડમ છે ને પાર્લરનું, એને કેવા આવી હતી.
હા, બરાબર. થઈ ગયું ને નક્કી તો?
હા, થઈ ગયું નક્કી.
સારું સારું, ચાલ બેસી જા સ્કૂટરમાં, મૂકી જાઉં તને, એકલી નથી જાવું.
ના, હું વહી જઈશ.
હાલ હાલ.
ના ના.
आती है तो चल तू मेरे साथ में, दे दे साथिया हाथों को हाथ में. હાલ હાલ, હવે શરમાવાનું ન હોય, હવે તો આપણો જલ છે પરમ દિવસે.
હા, પણ કોઈ જોવે તો ખરાબ લાગે એટલે.
કાંઈ ન લાગે, હાલ ને મૂકી જાઉં. હાલ હાલ હાલ. બેસી ગઈ ને જાનવી?
હા, બેસી ગઈ.
તને આ બાઈક તો ગમે ને? આવું ઊંચું ઊંચું બાઈકમાં બેહવામાં પ્રોબ્લેમ નથી થતી ને જાનવી?
ના રે ના.
આમ તો તું હાઈટ વાળી રહી ને એટલે વાંધો ના આવે કા? દુબળી રહી એટલે બેહી હગ.
હા હા.
કેમ જવાબ નથી આપતી?
કઈ નહીં, ખાલી બસ.
આજે જો મમ્મીની સોનલ આવશે ને પછી કપડાં લેવા જવાના છે, સોનામાં લેવા જવાના છે તારા માટે.
હા, મમ્મીને કહેજો બહુ ઝાઝા કપડાં ન લ્યો, કેમ કે છે ને બહુ આપણે બહાર જવા આવવા ન હોય તો એટલા પહેરવાના ન હોય તો ખોટા લેવા.
ખબર નહીં આ મમ્મી કેટલા જોડી લેવાના હોય, કહેતા તા લેવાનું.
હમ હમ બરાબર.
પછી તો જાનવી, રવિવારથી ફોન કરીશ ને દરરોજ?
હા, કરીશ ને.
હરખી બે જો પકડીને, ક્યાંક પડ નહીં.
ના ના, નહીં પડે.
हर किसी के दिल में एक लड़की का ख्याल रहता है, कोई कहता है, कोई छुपाता है, हाँ कोई कहता है, कोई छुपाता है, अजब हाल रहता है.
મને છે ને આમ દૂર ઉતાર દેજો મારા ઘરની, વળી મમ્મી પપ્પા જોઈ જાય ને ખરાબ લાગશે, પ્લીઝ.
હા, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. એવો કહીં હાવેણો માર, ઉપર ઉપર પીસણા મારમાં, આ કચરો ધૂળ કઈ નહીં જાય નકર.
બા, તમે સાના મુના માળા કરી લ્યો, માળા કરો, વાંધો નહીં. અહીં ધ્યાન દ્યો માં, આંખો બંધ કરીને માળા કરો.
ના માં, કહું છું છે ને, હરખું એ વાકી વરી કા ઉભળક બેન હરખું વાયર ફર્યું તો છે ને અસલ ચોખ્ખું થઈ જાય, પાંદડા ઉડે શિયાળી કોર.
કસ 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 આખો દી ડોહી. નત કરવું, નત કોઈને કરવા દેવું કામ.
એમ કહું કે છે ને, પેલા ફ્રૂટ લઈ વાઈ ક્યાં મીકા દે, મને જડ્યા નહીં પાછા.
ઈ છે ને બાઉલ કોથળીમાં ટાંગા ખીટીએ, મારે શું કરું ફ્રૂટનું? ઓયમાં, આ ડોહીના ફ્રૂટ ખાઈને હું ઉલટી કરવી મારે? ઓયમાં, હું તો જીરી ન અડું, દાડમનો દાણો ન અડું બાપા.
એ મારે છે ને લાલાને ધરીને ખાવાને, એટલે માં લાલાને ધરીને ખાઈને મીઠા હાકર જેવા લાગે, એવા લાગે લાલાને ધરીને ખાઈએ ને તો.
બા, લાલો ક્યાં ન કરે ખાઈ જાહે, તમારે જ ખાવા હતા. બાનું છે કે લાલાને ધરીને ખાઈએ તો વાંધો ના આવે.
મને ગોત દેજે હો ઈ ફ્રૂટની કોથળી.
ફરી વાલો ને બા, એટલે આપું હમણાં હો. ઘડીક માળા કરો સાના મુના.
હા, પછી મારે મંદિરે જવું છે, ઘણાય કામ છે માં મારે.
જાઉં મંદિરે સોલવા વહુની. એ કવિતા બેન. એ હા હા, બોલો બોલો. અલિયા, શીરો છે ને આજ તમે બનાવ્યો તો ધૈરો તો ભગવાનને, તે કાલ કવિતા બેનને દેતી આવું. હા હારું લે, આ તમારું મીઠું મીઠું ખાવાનું બહુ મન થયું હતું, આ તો તમે મને શીરો દેવાય કા?
એ હું લઈ આવી એ જલપા?
હા, એને કહી દે જલપા બેન, નકર માં માથું ખાઈ જાય છે ને. એની આંખો અહીંયા જ છે ડોહીની. એ માસી, શીરો લઈ આવી, ધૈરો ને તી.
હા લે, કિની તે ધૈરો હે કા?
હા હા, આજ મારે ધરવાનું મન હતું કે હાલ શીરો ધરવો, તું કાલ કવિતા બેન ને માસીને સખાઈ આવું પ્રસાદ.
હા લે હારું. કવિતા, તું ન લેતી હો માં, સેને તાર હાવેણા વાળા હાથ હતા માં, ઈ આથી શીરો ન લેતી હો.
હા જાવ ને, દઈ આવો એટલે શીરો લબ ને રોયો જાહે હમણાં. આ જલપા બેન ખબર નહીં ડોહીને હું થઈ ગયો, માથે જીબડો લબ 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 લબ, ખાવું ખાવું ને ખાવું. તી હમણાં બે જણી વાથી આવતી હતી ને નદીથી, તો ફ્રૂટ વાળો દેખી ગઈ હતી. માં ડોહી ફ્રૂટ લીધું ને ભૂંગળા ખાધા ને પછી આવીને કે કે મને ટાઢી રોટલી દે ને, ભૂખ લાગી. હમણાં ખાઈને મારા કરવા બેઠી, હું ફર્યું વારતી હતી તા હવે તમે શીરો લેવા તો શીરો લબ લબ કરતી ને ખાઈ જાય. મને કે એટલે તમ તું ન લેતી. એ આ માસી આપું. હા, બહુ ખાધુકડા થઈ ગયા ને. આમાં ખબર નહીં જીબડી બંધ નથી થતી, ડાયાબિટીસ નથી ને એવી ભૂખ લાગે હતી. એ જલપા બેન, મને તો કંઈ સમજાતું નથી. માં ખાઈ ખાઈ કટકો કટકો રોટલો લઈ બે એક રોટલા ખાઈ જતી હોય ડોહી. હમણાં તો મને એવું લાગે કે જાડા થઈ ગયા ને મોઢું ચપ્પુ પે જેવું કરી ગયા ને. હં, આ શીરો જોજો, ઘરમાં જાય ને ફરી વારીને તો પ્રસાદ જેટલો નહીં એટલો રાખીએ, બધી ડીશ ઉલારી જાય. અરે માડી, ક્યું ખાય?
એની આ હું ખુશ ખુશ કરો બે જણિયું, આઈ દઈ દે માં શીરો.
એ આપું માસી, જાવ એને પધરાવી દ્યો.
હા, અહીં સુધી સુગંધ આવે છે શીરાની તા. રવાનો છે ને કા, દૂધ વાળો છે કે પાણી વાળો?
માસી, દૂધમાં બનાવ્યો, પ્રસાદ ધરવો તો ને તી.
હા લે માં, હારું હારું. હા, જોતા જ અસલ લાગે શીરો, જોતા ખરી. ઓલું બોલી હતી ને સત્સંગ, ડાકોર વાલા ઠાકોર તમે જમવા વેલા આવજો, સોમવારે શીરો પૂરી જમવા વેલા આવજો, એ સોમવારે શીરો પૂરી જમવા વેલા આવજો, એ ડાકોર વાલા ઠાકોર તમે જમવા વેલા આવજો.
હા માસી, હું તો નથી બોલી, તમે બોલ્યા તી મજા આવી ગઈ સાંભળવાની.
બેહને બોલીએ આપણે.
હા બેને, એને ક્યાં કઈ કામ છે? ઈ જ કામ છે.
એ મંગળવારે મેસ મમથાર જમવા વેલા આવજો, ડાકોર વાલા ઠાકોર તમે જમવા વેલા આવજો.
હા માસી, કેવું અસલ બોલો કા તમે સત્સંગતા?
આવો, મને તો માં બહુ શોખ છે, મંદિરે ન થાવતી ગધેડી નહીં હમણાં તા.
માસી, કામ કેવું હોય, ક્યાંથી હું નીકળી શકું?
કઈ નહીં, જોતી હતી, અડધું કામ તમારો દીકરો કરે છે બિચારો. હમણાં એક દી પોતું મારતો હતો, હું કાંઈ રેલા તું પોતું મારે.
તો છે ને તમારા દીકરા એટલે મારતા હતા કે મારા ઝીંકા છોકરા છે ને એને સા ઢોરી હતી, તી હું છે ને રોટલા કરતી હતી, મારા હાથ ભર્યા હતા ને, તી કે લાય હું લઈ નાખું, તું ઉપાધિ કરમાં, તો તમે ટાણે નીકળ્યા.
હાથી લે, હું કા કામ કરાવે ને પાસે.
જોવો ને તમે, ડોહીને માળા નથી કરવી, ગામની પંચાયત કરવી.
હાસી વાત છે માં, નકર ઘરવાળા પાસે કામ ન કરાવે હો.
એ ના રે ના માસી, સારું લ્યો, શીરા પ્રસાદ લેજો ના, હું જાઉં, મારે છે ને કામ છે, ઘેર બધું કામ પડ્યું, શીરો ધૈરો. કાલ જલ્દી કવિતા બેન ને માસીને દેતી આવું કા.
આવો તો બહુ ડાઈ છે મારી દીકરી, જી હોય દે અમને બનાવીને. જો ટાઈટ પડે તડકે હેક કરતી હતી ને છે ને માળા કરતી હતી ભગવાનની, તાતા તું આવી શીરો દેવા લે. હારું તે દેખાયો, નકર અમને તો હતાડીને ખાઈ જાત, મારી વહુ કઈ દેત નહીં મને.
ના રે ના, એવું કઈ ન હોય માસી. હારું લ્યો, જય શ્રી કૃષ્ણ, પછી હું આવી.
જય શ્રી કૃષ્ણ, મંદિરે તો આવી જે ગધેડી.
હા આવી હો. હાલો કવિતા બેન, હું જાઉં. એ હા, આવજો પછી બેહવા. હા હા, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
હા, શીરો જસલ કર્યો. મીઠો લાગશે.
બધો ડોહી ઉલારી જાય હમણાં. વો એ વો વાય કા.
હા બા, બોલો ને.
છે ને તું મારા પાસે ફોન મૂકી ગઈ હતી ને, તેમાં સોનલની મમ્મીનો ફોન આવ્યો હતો.
હા, હું કહેતા હતા?
ઈ કે કે તમારે જલમાં આવવાનું છે, મોટી વહુને કહી દેજો, આગલે દી પૂગી જાજો.
હા લે.
તી હું કહું કે હું કરું, જાઉં કે નહીં જાઉં કામ? મેં તેને કીધું કે હા, સંદીપ જઈ આવીએ ને સવારમાં વહેલો તો એમ આવ્યું હા હું છોકરા કા.
હા બા, આગલે દી ન જવાયો, તોફાન છે મારો છોકરો.
એટલે ને પાછું ગમે એની કેવી છે, હાવ નુગરી જેવી નહીં સોનલની માં.
સેતી.
સેને સેટ પહેરવા દીધો મેં સોનલને, તે હવે શું કરે, ખોઈ નહીં તો હારું બાપા, નકર ક્યાંય ના નહીં રહીએ. માં કેટલા તોલાનો સેટ છે, ઈ જ પહેરવો લે, હમજથી ના હું તા દેવી પ્રેમથી. પછી સંદીપને એમ ન થાય કે મારે વહુને પહેરવા ન દેતા કા.
સાચી વાત છે બા, એવું હોનું પહેરવાની ક્યાં જરૂર છે? આ મેં ખોટા ટટકાઈ રાખ, હું કોઈ દી ન પહેરું. પહેરું બા?
ના રે ના માં, તું તો હમજુ રહી. આ તો માં વાત જવા દે.
બા, એ કેટલું ખોનું કરાવવાના છે ખબર કઈ?
કોઈ ન બોલી માં, પાક્યું પાક્યું છે મા દીકરીયું. પૂછ્યું ને તો કે હા જોઈએ હવે કેટલાક તોલા કરાવીએ લે મને કે.
હા તી બા, સોનલ લટા હાથ વહી જાય તી. એટલા દી રોકાય, રવિવારે પાછી નહીં આવે, આવીએ? અરે ના માં, ઠેલો ભર્યો મારા જેવડો મોટો થી. મને ઈ થયું કે આને 15 દી રોકાવું હું, તોય મેં પૂછ્યું તા ખરી કે તું રવિવારે આવી? તો કે ના બા, રવિવાર તો નહીં આવું, સોમ મંગળમાં આવી. લે ઓર મારી બા.
તો ઈ કી છે માં, સંદીપને ખાઈ ગઈ, કઈ માનતી નત ભગવાન.
એવી જ છે બા, આમાં આવ્યા ત્યાં ગઈલી ગીલી થતી હતી ને પછી જીરી નથી ગમતું જો ને. ના રે ના, ટાઈટ પડે, ત્યાં ક્યાં જાઉં ગામડે કાં બા? અહીં બરાબર છે રોકાણ અહીં. હાસી વાત છે તારી, ના રે ના, ત્યાં થોડું જવાય કંઈ ગામડે અટાણે. ને તારા બાપુજી તો જો ટાઈટ કેવી પડે, નતા કહેતા તને ફોનમાં? ત્યાં તો માં હદ ટાઈટ પડે, છોકરો માંદો થઈ જાય કારણ વગરનો.
તઈ ના રે ના, આપણે ખબર પડી ને જલમાં હું લઈ જાય હું નહીં, બધું જોવા તા ચડીએ
કાં બા? જવાય જ આવાને કે હતા અને તું લઈ ન જવા હોય, વાત કેવું પડે આપણે.
હા માં, બહુ નગર્યું છે બે. પાછી તા કે કે વેવાય તમે એવા તે દી આવ્યા ન તમારે ઘેર, તમે તો આવી ગયા જમવા. અમે આવ્યા ને તો મેં બિસાડી સોનલને કહું કે બિસાડા તાર મા બાપને કે જમવા અમે આવ્યા તો કેટલા વર્ષે મળ્યા, બરાબર ને વો? તો પોતે જમી ગયા ને માં લપ કરતી શીરો ખાઈ ગઈ ને અમને કે હા આવજો. એ પછી નત ફોનમાં વાત કરી કે આવજો કે કાંઈ નહીં. કાલ પાછી કે કે લે તમે તો આવ્યા જ નહીં, તે કીધું હોય તો આવીએ ને, એમની કંઈક જવાય કોઈને ઘેર.
હાસી વાત છે બા.
કઈ નહીં, જીમ કરે એમ કા, આપણે તો જઈ આવ્યું ને જોઈ આવ્યું હું છે ને હું નહીં. હા, આવી ઓલી કામવાળી જ નતા આવી હજી?
ના રે ના બા, ક્યાં ઠેકાણા છે, 11 વાગે આવે ને 12 વાગે આવે, ત્યાં સુધી એ બધુંય પડ્યું હોય.
કઈ નીતિ હું.
શું કરો બા ને ભાભી?
હા યા સોનલ, વાતો કરતી હતી. હા હો.
હાથી છે ને બા, ભાભી છે ને તમારા માટે આ સાડી લેવી, તમારે હું કા પહેરવી હોય ને જલમાં તો આ પહેર લેજો તમે. આથી લઈ બધી નાવી નથી લઈ આવ્યા ને એટલે કહું. લાઈ તમા જોવા દેતા. હા, અસલ છે હાડી, આ પહેર લેજે ને મોટી વો. જોતા કલર કેવો અસલ છે, મરૂન જીવો અસલ લાગીએ તનતા. હા બા, હારી છે, કોટનની છે નહીં સોનલ? હા ભાભી, તી હું કાલ ભાભીને કહું કે તમારા પહેરવી, મને વળી કબાટ ખોલ્યો ને તો એવી ને એવી છો, મેં હજી બ્લાઉઝ નથી સીવડાવ્યું. ના ના, અસલ છે સોનલ, એવું હોય તો આ પહેર લઈ જાઓ, પણ બ્લાઉઝમાં નહીં મેળ આવે માં મારે. ના ના, એ બાજુમાં એક દરજી છે, એ સીવે છે, એવું હોય તો આપણે જઈ આવીશું બપોર પછી. હજી મારે તો રાતે જવું ને મમ્મી ત્યાં. હીવી દે બે દીમાં? હા, સીવી દે, તો મારો જાણીતો છે ભાઈ. તો સારું, હીવી દે તો હું આ પહેર લઈ. હું ક્યાં નવી હાડીઓ લેવી, જો ને એક થેલામાં એ કપડાં લેવા ઝટ ઝટ ભાઈગા દિવાળી ઉપર.
હાસી વાત છે. ના ના, હાડી અસલ લાગીએ રૂપ જેવી હો તને.
હા બા, એટલે જ લેવી, ભાભીના કલર અસલ લાગીએ કા.
હા આમાં તો બાપી આપણે છે ને બપોર પછી બે જાહું તો છે ને સીવડાઈ આવશું, બ્લાઉઝનું માપ દઈ આવશું. હાથી બપોર પછી બા કાનુડાને ઘડીક રાખીએ ને તો જઈ આવ્યું કા? ના ના, અસલ છે, આ પહેર લેજે ને, રૂપ જેવી છે હારી. આ છે ને બા, મારી મમ્મી મને આપી હતી હમણાં, શું કંઈક પ્રસંગ હતો ને ત્યારે. હા, અસલ છે. હારું ભાભી, હું હમણાં આવું, મારે બીજું કામ છે ને તી. હો હા, હાલો, કામનો પાર નથી ભગવાન. જોતા બા, સીથરા જેવી હારી છે નત? ના રે ના, હારી છે, પહેર લેજે ને. હાલે અટાણે ન્યા પછી તું ક્યાં અટાણે હારી લેવા જાય? સાચી વાત છે બા. તી સોનલ ભેગી જાય ને જાય, બ્લાઉઝ સીવડાવી આવી. તે તા પાતરા જેવી નોકરા આપે હાડી પહેરવા તને. હમ કંઈક પણ છે કોઈ હીવડાવીને પહેર લેજે ને. એ હા બા, હારું હો, તું તારું કામ કર ને હું છે ને ભગવાનની માળા કરું ઘડીક વાર. હા હા બા, હાડી લેતી જાજે હો, વળી અહીં છોકરી તોફાન કરીએ ને તો ગોટ કરી નાખીએ. હા બા, લઈ જ જાઉં.
એ હરી તારા નામ સે હજાર, ક્યાં નામે લખવી કંકોતરી? એ હરી તારા નામ સે હજાર, ક્યાં નામે લખવી કંકોતરી?
ઓયમાં બેહી બેહીને કોળ ફાટી પડે ભગવાન. આહા હા, ઘડી કે લંબાવી જાઉં. એ બા, લે, એટલી વારમાં બા ઘોઘરા કાઢવા માંડ્યા. અરે અરે અરે, ઉઈએ જાય લે બા એટલી વારમાં. હાલ ને ઉઠીએ તઈ વાત કરી. કેમ નીંદર આવી જતી હોય એટલી વારમાં લે બાને.